રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ બધાને અને જય માતાજી. તો કેમ છો બધા? ચાલો, આપણે નાઇટવાળા ઉઠી ગયા છે અને પાછું બારે પણ નાઇટ ઓલરેડી થઈ ગયું છે, તો લાઇટ ઓન છે એટલે એટલું દેખાતું નથી. તો ચાલો, આજે બનાવવાનું છે પનીર અને મટર પનીર બનાવવાનું છે. તો અહીંયા મટર અને પનીર ફ્રોઝન કરેલું છે. ગઈ ગઈકાલે શોપિંગથી પનીરનું બોક્સ લેતા આવ્યા હતા. તો ચલો, એટલા દિવસથી નહોતું એટલે બનાવતા નહોતા, તો આજે પનીર બનાવી નાખ્યું. તો અહીંયા મેં થોડુંક ઠંડુ પાણી લીધું છે અને એમાં થોડુંક કેટલનું ગરમ પાણી નાખી દઈએ. આ બહુ ગરમ પાણી છે, તો આપણે તેમાં પનીરને પાંચથી છ મિનિટ માટે પલળવા મૂકી દઈશું એટલે પલળી જાય. તો અહીં આપણે એક તપેલામાં મટર લઈ લઈએ અને મટરને ગરમ પાણીથી ધોઈ નાખીએ. આપણે મટરને થોડાક બાફવા મૂકવાના છે, એટલે મેં થોડુંક લીંબુનું જ્યુસ નાખું છું, એટલે એનો ગ્રીન કલર તેવોને તેવો જ રહે, કલર ના બદલાય. તો તેટલા માટે લીંબુનું જ્યુસ અને સોરી, આમાં લીંબુના બી નાખી ગયા છે, તો ખાવામાં આવી છે. આપણે કાઢી લઈએ પહેલાં. અને આ છે ફ્રોઝન ગ્રીન પીસ છે અને આમાંથી જે ફ્રોઝન હોય એટલે સ્મેલ આવતી હોય છે, એટલા માટે આપણે લીંબુનું જ્યુસ નાખી દઈએ તો સ્મેલ નહીં આવે. અને થોડુંક મીઠું નાખી દઈએ આપણે, એટલે ક્લીન સાફ થઈ જાય. ધોઈ નાખ્યા છે. ચાલો, તો હવે બાફવા મૂકી દઈએ તેને. તો આપણે અહીં ગેસ પર એને બાફવા માટે મૂકી દઈશું, એટલે મટર થોડા બફાઈ જાય અને ટમેટાની ગ્રેવી બનાવી નાખીએ. ગ્રેવી બનાવવા માટે ટમાટરને ધોઈ લઈએ. તો આપણે અહીં મટર પણ બફાવા લાગી ગયા છે, તો એને થોડા મિક્સ કરી દઈએ અને થોડા કડક થઈ ગયા છે બાફા એટલે.
તમે ગેસ એકદમ ધીમો કરી દો. આપણે એટલા બધા બાફવાની જરૂર નથી, ખાલી ગરમ પાણીમાં થોડા એવા બફાઈ જાય પણ પોસે. તો ટમેટાને ઝીણા ઝીણા કાપી અને રેડી કરી લઈએ, એટલે આપણે પછી તેનું ગ્રેવી કરવા માટે મૂકી દઈએ. તો આપણા ટમેટા રેડી થઈ ગયા છે, તો હવે આપણે તેને કૂક કરવા માટે મૂકી દઈએ. તો આપણે અહીંયા કુકર લઈ લીધું છે અને આપણે કુકરમાં બનાવવાના છે મટર પનીરને. સીટી પડાવવાની નથી, પણ મને ગ્રેવી બનાવવામાં ઉડે નહીં, કેમ કે ગ્રેવી બહુ ઉડે છે, તો થોડુંક ઊંડું તપેલું હોય તો સરસ, એટલા માટે. ચાલો, આપણે તેલ નખાઈ ગયું છે અને આપણે નાની ચમચી જેટલું એમાં ઘી નાખીશું, તો ઘીનો ટેસ્ટ સારું લાગશે, મટર પનીરમાં સારું લાગે ઘી. એમ બી આપણે બટર નાખતા હોય છે, તો મેં અહીંયા ઘી નાખી દઉં છું. મારી પાસે હમણાં ઘી છે તો ઘી નાખી દઈએ માટે. થોડું તેલ અને ઘી ગરમ થાય ત્યાં સુધીમાં બાકીના મસાલા રેડી કરી લઈએ. તો હવે આપણે નાખીશું થોડું જીરું, ત્યાં સાઈડમાં મટર પણ બફાઈ ગયા છે આપણે. તો હવે એને ગેસ બંધ કરી દઈએ. આપણે બહુ બાફવાના નથી, જસ્ટ ઉકાળવાના હતા, તો ઉકળી ગયા છે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને જીરું બાર બાર નથી, એમ જ તેલમાં લાલ થાય ત્યાં સુધી. તો આપણે આપણે હિંગ નાખી દીધી છે. ઘણો સમય પછી આપણે મટર પનીર બનાવીએ છીએ. તો ચાલો ટમેટાં નાખી દઈએ. ચલો, તો આપણે ટમાટર ત્યાં કૂક થાય છે અને મારે અહીંયા કાજુ ફિનિશ થઈ ગયા છે, તો મેં અહીંયા કાજુ બદામનું પોનું લઈ આવી છે. તો આપણે એને કાજુની બરણીમાં ભરી દઈએ. કાજુને કાજુની બરણી ખાલી જ પડી છે પોનો.
તો મારી પાસે કાજુની બરણી ખાલી છે, તો આપણે ગ્રેવીમાં થોડાક કાજુ પણ નાખવાના છે. અહીંયા બે પેકેટ જેટલા કાજુ છે, એ આજદાનું પેકિંગ છે આ. ચાલો, ત્રણથી ચાર પેકેટ હોય, ચાર પેકેટ હોય તો આ બરણી ભરાય. તો નેક્સ્ટ ટાઈમ જાય એટલે બીજા કાજુ લઈ આવીશું. અને આપણે હમણાં તમે એક મુઠ્ઠી જેટલા કાજુ આપણે નાખી દઈએ, એટલે ગ્રેવી એકદમ ટેસ્ટી મિલ્ક જેવી થઈ જાય. ચલો, હવે આપણે મિક્સ કરી દઈએ એટલે એ પણ કૂક થઈ જાય. એમ તેનો પાવડર બનાવીને નાખ્યો હોય તો પણ ચાલે સુગર સાથે. તો આપણા સ્પાઇસી મસાલા પણ નાખી દઈએ. તો અહીંયા પહેલાં હળદર નાખી છે. હળદર મેં બહુ ઓછી નાખી છે, આપણે એમાં બહુ પીળા નથી કરવાનું, થોડા લાલ દેખાય તેવું. તો અહીંયા મેં જીરું ધાણા પાવડર બે ચમચી નાખી અને આપણો નોર્મલ મસાલો. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલો લાલ મસાલો નાખ્યો છે. ચલો, તો મસાલાને પણ મિક્સ કરી દઈએ તો તે પણ ટમાટર કૂક થાય અને મસાલા પણ સાથે સાથે કૂક થઈ જાય. તો આમાં મેં ત્રણથી સાડા ત્રણ સાડા ત્રણ ટમેટાં નાખ્યા છે, એક હાફ નાખેલું છે ત્રણને. તો ટમેટાં જેટલા વધારે એટલે આપણી ગ્રેવી પણ સારી બને છે. તો ચાલો, હવે સોલ્ટ નાખી દઈએ. તો આમાં આપણે ત્રણ ચમચી જેટલું સોલ્ટ નાખ્યું છે, એટલા માટે કે મટરમાં થોડુંક સોલ્ટ જોઈએ, એ થોડા સ્વીટ એન્ડ લાગે. અને થોડુંક સુગર પણ નાખીશું. તો મારી પાસે બ્રાઉન સુગર છે, તો મેં અહીંયા હાફ સ્પૂન જેટલી બ્રાઉન સુગર નાખી દીધી છે, એટલે થોડુંક સ્વીટ ટેસ્ટ આવી જાય. તો આપણે અહીંયા ગ્રેવી રેડી થઈ ગઈ છે, તો આપણે એને ગ્રેવી બનાવી દઈએ.
તો મેં થોડુંક ગરમ પાણી નાખી દઉં એટલે થોડુંક પતલી ગ્રેવી બને આપણે. ચાલો, તો આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. આપણે એમાં અહીં ગ્રેવી થોડીક ફાસ્ટ કરી દીધી છે અને આપણે અહીંયા મટર નાખી દઈએ જે બફેલા છે તે. તો એકદમ મસ્ત ક્રીમ જેવું આપણું દેખાય છે મટર ગ્રેવી. હવે આપણે પનીરનું રેડી કરશું. ચાલો, તો આપણે અહીંયા પનીરને કાપી અને રેડી કરી લઈએ અને થોડુંક નોર્મલ ઘીમાં આપણે ફ્રાય પણ કરીશું એટલે સરસ લાગે ટેસ્ટમાં. ચાલો, તો આપણા બધા પીસ થઈ ગયા અને આપણે તો આપણે એમાં પનીર ફ્રાય કરવા માટે થોડુંક ઘી નાખી દઈએ. ચાલો, તો.
તો આપણે આવું ગોલ્ડન જેવું જ પનીર ફ્રાય કરવાનું છે બે સાઈડે. તો આપણે અહીંયા હવે પનીર નાખી દઈશું. તો આપણું એકદમ મસ્ત મટર પનીર બની ગયું છે ગ્રેવીવાળું. અને હવે આપણામાં નાખવાનું છે થોડી એવી કસ્તુરી મેથી. આપણે એમાં ક્રીમ પણ નાખી શકીએ, પણ આપણી પાસે હાલમાં ક્રીમ નથી. તો ચાલો, તો આપણે પછી કસ્તુરી મેથી છે તો કસ્તુરી મેથી નાખી દઈએ. કસ્તુરી મેથી નાખવાથી ટેસ્ટ પાછો વધારે મસ્ત થઈ જાય છે. તો આપણું પનીર એકદમ ક્રીમી ગ્રેવીવાળું મસ્ત. તો ચાલો, કુકર બંધ કરી અને ધીમા ગેસ પર રહેવા દઈએ. તો આપણે મટર પનીર રેડી થઈ ગયું છે. તો આપણું મટર પનીર રેડી થઈ ગયું છે. તો આપણે હવે ગેસને બંધ કરી દઈએ અને આપણે ચોપ પર લઈ જવા માટે ભરી લઈએ બ્રેકમાં. તમે એકદમ ગરમ ગરમ ભરી લઈએ એટલે આપણને ત્યાં ગરમ ગરમ મળે. ચાલો.